હા, ખેરાલુ જઈએ છીએ હવે. વરસાદ ચાલુ, ભૂકા કાઢે. અજયભાઈ ગાડીની ચાવી લે. હલે, શું થયું? નહીં ખુલ્લું? ગાઈસ, કોલેજમાં આવ્યા છીએ, પેપર છે તે અજયભાઈનો. આપણે ખાલી હંગાર લટા લેવા આવ્યા છીએ. વરસાદ ચાલુ, ભૂક્કા કાઢે. હવે તમને ઉપર જઈએ છીએ, અંદર એન્ટ્રી મારી છે. વરસાદ બાર ફૂલ ચાલુ હે. ગેટ સર આપણો કોલેજનો. કોઈ ના, જે આપણે સુખ શાંતિ લખવાનું, બીજું તો શું થા. હો ગયા અજયભાઈ? હા હા હા, પાણી તો ઉડે, લલકારા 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 કરે. તો ફાઇનલી હવે આપણે જઈએ છીએ, આપણો નંબર બંબર જોઈએ.
કોઈ આવતા હતા ને
પાણી ભરાઈ ગયું છે, માલ બાલ છે સારા. વોશરૂમ જતા હતા મળ્યું અજય? હા, અમારા અજયભાઈ મળતું નહીં.
ના, પેપર છે કે નહીં મારા? પેપર છે કે નહીં?
પેપર હશે તમારા, તમે આયા છો લઈને બધા. हरियाली हरियाली है इधर सबको तरफ. હાલે હેડ, નંબર બોલ તારો.
તો જીવ પ્રજાપતિ સુનિલ, આરી પ્રજાપતિ સુનિલ પ્રકાશભાઈ.
મારો કદી જીવન મારા સાથ નહીં તો ચોઈ હોય. તો અમારા અજયભાઈ ફાઇનલી આ રૂમ છે ગાઈસ. લાઈક કરો, શેર કરો. પાછળનો નજારો, વરસાદ ચાલુ હો. આ અમારા ફ્રેન્ડ દિયાબેન, એમના ટૂંક જ સમયમાં લગ્ન છે.
કોણ છો તમે? લોક કરી વાળા તો.
તાણો.